હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જ છો? તમારું સ્વાગત છે મારા આજના બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે સાડા છ થવા આવ્યા છે અને હું સ્કૂલ જવા માટે રેડી થઈ ગઈ છું અને બસ હવે જો થોડી વારમાં સ્કૂલે જવા માટે નીકળીએ. અને આજે સાડા નવ સુધીની જ સ્કૂલ છે, તો આપણે વહેલા આવતા રહીશું સ્કૂલેથી. અને ગાઈસ, અત્યારે તો ફિયાને કાલ રાતના આવ્યા છે, તો હવે આપણે આવીને મળીએ ફિયા સાથે અને બધા સાથે વાતચીત કરીએ. તો ગાઈઝ, અત્યારે હું સ્કૂલેથી આવી ગઈ છું અને સાડા દસ વાગી ગયા છે અને અમારા સ્મિતભાઈને આજે રજા હતી. તો સ્મિત, તારે આજે રજા છે ને? સ્કૂલે નથી જવાનું ને? કાલે પેપર? હવે કેટલા પેપર બાકી રહ્યા? એક બાકી છે, પછી વેકેશન. તો સ્મિતભાઈને એક પેપર પછી વેકેશન પડી જવાનું છે. તો એને અત્યારે તો બાન દાદા ગામડેથી આવ્યા છે એટલે ગામડે તો જવાનું નથી, પણ હવે વેકેશન પડશે એટલે પછી સ્કૂલે તો એક બે દિવસ બોલાવશે, પણ અમારા ભાઈ તો કંઈ જવાના નથી, એટલે નીચે બસ એન્જોય કરવાના છે વેકેશનની. અમારે તો ટ્વેલ્થ ચાલુ થઈ ગયું છે એટલે વેકેશન આપ્યું નથી, પણ સ્મિતભાઈને વેકેશન પડી ગયું છે. એક દિવસમાં વેકેશન જ છે, પણ અમારે એને વેકેશન જ ચાલુ હોય, એક્ઝામની કંઈ એટલી બધી ચિંતા હોય નહીં. અત્યારે જો ફોન લઈને બેઠો છે. અને આપણા ફિયા, શું કરો છો ફિયા? જય શ્રી કૃષ્ણ.
બસ જય શ્રી કૃષ્ણ બેટા.
તો અત્યારે જો ફિયા છે ને ઘરના કામ કરે છે થોડા ઘણા. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
તો બા અત્યારે થોડાક સવાર છે તો હજી જમી લીધું છે, બધાએ સવારનો નાસ્તો કરી લીધો છે, તો અત્યારે થોડા કામ કરે છે. અને મમ્મી બોટલ ચડાવવા ગઈ છે. અને દાદા દાદા ક્યાં ગયા? દાદા નીચે બેસવા ગયા છે. ત્યાં તો ગામમાં જતા હોય, આટો મારતા હોય, ખેતર થોડી વાર જતા હોય, એટલે ત્યાં તો એમનો સમય વયો જાય. પણ અહીંયા તો કંઈ કામેય ન હોય એટલે થોડી વાર નીચે જાય ને થોડી વાર બહાર જાય, એટલે થોડોક ટાઈમ જાય, નકર તો દાદાને એકલા એકલા ગમે નહીં. આજ તો સ્મિતભાઈ ઘરે છે અને હું ઘરે જ વહેલા આવતી રહી હતી, એટલે આપણે જ્વેલર્સે જશું દાદાને લઈને, થોડોક ટાઈમ એમાં દાદાનો જાય, ટાઈમ નીકળી જાય અને એમને ગમે અહીંયા. તો હવે જોઈએ કે આગળ આપણે શું કરીએ. તો અત્યારે છે ને બાલીફુઈ આ પપ્પા માટે ટિફિન બનાવે છે. પપ્પા મમ્મીને લઈને ગયા છે દવાખાને, એટલે આવે એટલે પપ્પા ટિફિન લઈને જાય. બાલીફુઈ, શું બનાવ્યું છે પપ્પા માટે ટિફિનમાં?
મારા ભાઈ માટે જો મારા મમ્મીએ બનાવ્યું છે રીંગણાનું શાક, ભરેલ રીંગણાનું શાક બનાવ્યું છે, બહુ મસ્ત બનાવે છે.
ભરેલ રીંગણા. ઓકે.
પછી તારા મમ્મીએ ચવડો બનાવી રાખ્યો હતો, તો મેં લાઈ પેક કરી આપું. મમ્મી ગયા છે તારા દવાખાને.
આ નાસ્તામાં ખાવા થાય.
હા, એ નાસ્તામાં ખાવાનું છે. અને રોટલી બનાવી બાએ, હું ખાલી પેક જ કરી આપું છું.
ઓકે, બધું બાએ બનાવેલું છે એમ ને?
બધું બાએ બનાવ્યું છે, મેં ખાલી પેક કરું છું.
અને આમાં કેરી?
હા, એમાં દેશમાંથી કેરી લઈ આવ્યા હતા, ઘરના આંબાની, એટલે પછી કેરી નાખી દીધી પપ્પા માટે તારા.
ઓકે. અને આમાં છાશ.
એક ના એમાં છે ને પાણી ભરી દેજો અને એક બીજી બોટલમાં છાશ.
એમાં ભાઈમાં હા, તે કે છે, મને તો કઈ ખબર ન હોય.
હા, એટલે ફિયાને તો ખબર ન હોય, આપણે થોડું ઘણું કહીએ. અને આમાં છાશનો મસાલો, એટલે ફૂલ ટિફિન તૈયાર થઈ ગયું છે પપ્પા માટે. તો હવે બસ થોડીક વારમાં પપ્પા આવે એટલે પપ્પા માટે ટિફિન તૈયાર થઈ જાય એટલે એમને આપી દઈએ અને મમ્મી થોડોક રેસ્ટ કરે. અને બા બાલીફીની થોડી તબિયત ખરાબ છે એટલે બાને હેલ્પ કરાવે છે ટિફિન પેક કરાવવાને, થોડા કામ કરે છે અને બા આપણા કામ કરે છે ઘરના બીજા. અને હવે બસ હું બાલીફીને ટિફિન પેક કરાવવામાં હેલ્પ કરાવું અને પછી તમને બધાને મળું. તો ગાઈસ, અત્યારે મમ્મી આવી ગઈ છે બોટલ ચડાવીને. કેમ છે મમ્મી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેટલા દિવસ હવે બોટલ ચડવાના છે?
રાતે ત્રણ
તો હવે કેટલા દિવસ બોટલ ચડશે?
ત્રણ
હજી ત્રણ દિવસ.
ત્રણ દિવસ નહીં, ત્રણ.
તો ત્રણ બોટલ. અને આ શું કરો બા તમે?
ભાજી સુધારું
રાતે ભાજી બનાવવાની છે?
ભાજી.
કેરીનો રસ કાઢ્યો છે. તો આ તો સ્ટોર કરેલો હશે ને કેરી?
આ સલાડ બનાવવાનું.
તો ગાઈઝ, કેરીનો રસ બને છે સ્પેશિયલ દાદા માટે. એ કંઈ શાક ખાય ને એટલે કેરી અને રોટલી ખાય, તો એમના માટે રસ બને છે. અને બીજા બધા જો શાકભાજી અત્યારે સાફ કરી કરીને ફ્રીજમાં મૂકે છે. અને આપણા ફિયા બેઠા બેઠા કપડાં સંકેલે છે. અને હવે આપણે થોડીક હેલ્પ કરાવીએ મમ્મીને. તો ગાઈઝ, અત્યારે છે ને બે વાગી ગયા છે અને સ્મિતભાઈ શું કરે છો? સ્મિતા રિપેરિંગ કરે છો? બંદૂકને આખી ખોલી દીધી છે અને રિપેરિંગ કાર્ય ચાલુ કરી દીધું છે. બતાવો તો, બધા પાર્ટ્સ અલગ કરી દીધા છે. એટલે તે અલગ શું કામ કર્યા પાર્ટ્સ?
નહોતી આવી એટલે.
નહોતી ચાલતી તો હવે ચાલવા માંડશે. તો અત્યારે ગાઈઝ આ છે ને કારીગર બન્યો છે અમારો ભાઈ. કાલે કેનું પેપર છે? સાયન્સનું. તો એ કરવાનું છે કે આ કરવાનું તારે? આ કરવાનું છે. તો હવે જોઈએ સ્મિતભાઈ રિપેર કરે એટલે ચાલુ થાય છે કે પછી નથી થતી. તો અત્યારે છે ને ગનનું રિપેરિંગ કરે છે. એક પાર્ટ અહીંયા પડ્યો છે અને થોડુંક અહીંયા પડ્યું છે. આ બધું સાફ કરી દે પછી. અને બા હવે અત્યારે સુવાની તૈયારી કરે છે. બા કેમ છે?
મજા મજા. જો વાસણ ઉટકી નવરી થઈ,
પાછળ ઉઠી નવરા થઈ ગયા?
રસોઈ બનાવી, વાસણ ઉટક્યા,
હા, અને હવે નવરા.
હવે આરામ કરવો.
તો હવે કેટલા વાગ્યા સુધી સુવાનો?
ત્રણ વાગ્યા સુધી હો.
ત્રણ વાગ્યા સુધી. પછી ઉઠીને બાને ચા પીધા વગર તો હાલે નહીં.
ચા તો બનાવો જ પડશે.
તો ઉઠીને પછી ચા બનાવશે.
દાદા.
ચા પી
દાદા તો અત્યારે ગઈ સૂઈ ગયા છે ને બા બસ હવે જો કામ કરીને નવરા થયા ને ફ્રી થઈને હવે સુવાની તૈયારી કરે છે. બા, શાક બહુ મસ્ત બનાવ્યું હતું.
શાક બનાવી, રીંગણા, બટેકા, ટમેટું, આખા રીંગણા.
આખા રીંગણાનું બાએ શાક બનાવ્યું હતું. પપ્પાને બહુ ભાવે બાના હાથનું આખા રીંગણાનું શાક, એટલે આજે બાએ પપ્પાને ભાવે એટલે આખા રીંગણાનું શાક બનાવ્યું હતું. અને અમે બટેકા બટેકા ખાઈ લીધા છે, રીંગણા ભાવતા નથી એટલે. ને હવે બસ જો બે વાગી ગયા છે એટલે બા સુઈ જશે, કલાક આરામ કરી લે. અને અમારા સ્મિતભાઈને તો કંઈ સુવાનું આવે ને એ આ કારીગરી કરે છે. તો હવે સ્મિતભાઈ એના કામ કરે, મમ્મી તો સુઈ ગઈ છે અંદર ને બાલીફુ એ અંદર સૂતા છે મમ્મી સાથે. સ્મિતભાઈ, શું બનાવો છો તમે અત્યારે? ચટણી. તો અત્યારે ગાઈસ ભૂખ લાગી હતી સ્મિતભાઈને અને ચાર વાગી ગયા છે અને ભૂખો થયો તો તો સ્મિતભાઈ અત્યારે ચટણી અને ગાંઠિયા ખાય છે. આમાં શું નાખ્યું તે?
લીંબુ ચટણી, મીઠું.
લીંબુ ચટણી ને મીઠું.
અને તેલ.
સ્મિતભાઈએ તેલ, લીંબુ ચટણી ને મીઠું નાખી દીધું છે અને હવે ગાંઠિયા સાથે ખાશે. ભૂખો થયો છે એટલે ભાઈ એવું કરીને ખાઈ લે. ગાઈસ, અત્યારે છે ને ચાર વાગી ગયા છે ને બાને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. દાદા ઉઠીને કહે કે ચાલો ચા બનાવો, એટલે હવે બા ચા બનાવવા આવી ગયા છે. બા, શું કરો છો?
ચા બનાવું છું.
અને અમારા સ્મિતભાઈએ જો લીંબુ અહીંયા ને અહીંયા મૂકી દીધા છે ચટણી બનાવીને ચા બનાવે છે બા. બા, કાયમનો કોટો છે ને, તમે ચા તો પીવાનો જ તે.
પીવાનો જ ભાઈ, ચાનો તો ખોટો તો બહુ જ છે. ચા કાયમ.
કાયમ ગામડે ચા બનાવવી પડે ને. ગામડે બધાની છે ને એક આદત કે બપોરે થોડીક વાર આરામ કરીને પછી ચા નો પીવે ને ત્યાં સુધી છે ને એની ઊંઘ ન ઉડે, આમ મૂડ ન આવે. એટલે અહીંયા બા આવ્યા એટલે ચા તો એની પહેલા જ જોઈએ. બાને બે ટાઈમ તો ચા જોઈએ, એક સવારે ને એક બપોરે કા. અને અમારા
દસ વાગ્યે દસ વાગ્યે ને ત્રણ વાગ્યે, સાડા ત્રણ, ચારે.
અમારા દાદાને ચા પીધા વગર હાલે નહીં, એટલે બસ જો ઉઠીને દાદા કહે કે ચલો ચા બનાવો, તો બા ચા બનાવે છે. અને અમારા સ્મિતભાઈ બસ હવે જો કાલ છેલ્લું પેપર છે એટલે હવે એને કાંઈ ટેન્શન નથી. ભાઈ, બંદૂક હરખી કરી નાખી પાછી, અસેમ્બલ કરી હતી અને હવે પાછી હરખી કરી નાખી છે. થઈ ગઈ રેડી, ચાલવા માંડી. તો કારીગરે કામ તો કરી નાખ્યું છે એમનું. અને બાએ બસ જો ચા બનાવે છે. બા, એક બા ને દાદાને ચા પીવાનો છે, બીજું કોઈ અત્યારે ચા પીતું નથી. તો હવે બસ તો આપણે તે થોડી વારમાં મમ્મીને જવાનું છે બોટલ ચડાવવા માટે, તો એને લઈને જાશું બોટલ ચડાવવા માટે. આજે પપ્પા નથી આવવાના, એ થોડાક બિઝી છે કામમાં, એટલે હું લઈને જવાની છું એને બોટલ ચડાવવા માટે. અને સ્મિતભાઈ બસ હવે પાંચ વાગ્યાની વાટ જોવે છે ક્યારે પાંચ વાગે અને નીચે જાય. ગાઈસ, અત્યારે જાય છે મમ્મીને બોટલ ચડાવવા. છ વાગી ગયા છે અને મમ્મીને થોડુંક બીજું પણ કામ છે, વસ્તુ લેવાની છે, તો એના માટે મેં કીધું ચાલ મમ્મી હું તારી સાથે આવું, પપ્પાને નથી કહેવું. તો અત્યારે જઈએ છે બસ બોટલ ચડાવવા માટે ને તૈયાર થઈ ગયા છે. અને બાલીફુએ અત્યારે જો બસ ફુવા લેવા આવ્યા હતા તો એ ઘરે ગયા છે.
અને હું ને મમ્મી જઈએ છીએ અત્યારે બોટલ ચડાવવા માટે. અને અત્યારે બા ઘરે છે અને દાદા નીચે ગયા છે અને ભાઈ અમારા નીચે રમવા. ગાઈઝ, અત્યારે મમ્મીને શેરડીનો રસ પીવાનું મન થયું, એને કંઈ ખાવાનું તો નથી, તો બોટલ ચડાવી આવ્યા છે અમે લોકો. અને બોટલ ચડાવીને પછી મમ્મી કહે કે હવે શેરડીનો રસ પીવો છે, તો અમે પહોંચી ગયા શેરડીનો રસ પીવા માટે. અને ત્યાં દવાખાના પર ટ્રાફિક હતી એટલે વિડીયો તો શૂટ થયો નથી આપણે. તો બસ અત્યારે જો શેરડીનો રસ પીવા થોડી વાર ઊભા રહ્યા છે ને મમ્મીએ શેરડીનો રસ કહી દીધો છે બે ગ્લાસ બંને માટે, તો શેરડીનો રસ પી લઈએ ને પછી આપણે આપણા ઘર તરફ જઈએ પાછા. તો ગાઈઝ, અત્યારે છે ને દસ વાગી ગયા છે અને મમ્મી એના માટે સાબુદાણાની ખીચડી બનાવી હતી, તો મને ભૂખ લાગી તો મેં જમી તો લીધું હતું, બધાએ જમી લીધું છે, પણ ભૂખ લાગી હતી તો મમ્મીએ મારા માટે થોડીક રાખી દીધી હતી. તો હું અત્યારે બેઠી બેઠી સાબુદાણાની ખીચડી ખાઉં છું અને બા ને દાદા મારા વિડીયોઝ જોવે છે ટીવીમાં. રાતે થોડી વાર મેં કીધું ચાલો વિડીયો કરી દો, તો મેં એ જો તો ઘડીક વાર વિડીયો જો. કેવા લાગ્યા બા વિડીયો? દાદા, કેવા લાગ્યા વિડીયો? તો સ્મિતભાઈ જો અત્યારે વાંચતો હતો અને હવે એ થોડી વાર બેઠો છે અને બસ જો અત્યારે હું ખીચ. હા ભાઈ, તું તો વાંચ જ છો. ગાઈઝ, આજના વિડીયો માટે એટલું જ. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મળીએ આપણે કાલના વિડીયોમાં.